હા, હેલો, નમસ્કાર, હું છું ભરત સર. તમે આપણી ચેનલ ઉપર જોયું હશે તો ઘણા સમયથી વિડીયોઝ નતા આવતા, બટ હવે બાઉન્સ બેક થઈ રહ્યું છે અને ડેઈલી નવી અપડેટ, નવા વિડીયોઝ તમને મળતા રહેશે અને ખૂબ જ સારી રીતે તમારી તૈયારી થશે એનું પાક્કું પાક્કું પ્રોમિસ આપું છું અને ખૂબ જ મસ્ત મજાની તૈયારી થશે. નવા વિડીયોઝ આવશે, તમને બનતી હેલ્પ કરીશું, જ્યાં કંઈ પણ કોઈ એનાઉન્સમેન્ટ હશે એ પણ કરતા રહીશું. એની સાથે સાથે તમને કોઈ મૂંઝવતા સવાલો હશે એના રિલેટેડ પણ તમને હેલ્પ મળતી જશે અને લાઈવ ક્લાસ પણ તમને મળશે શનિવાર, રવિવાર, તમે જ્યારે થોડાક વધારે ફ્રી હોવ એવા સમયે તમને લાઈવ ક્લાસ પણ આપીશું કે જેથી તમે વિશેષ તૈયારી કરી શકો અને ક્યાંય પણ કોઈ તકલીફ હોય તો એની અંદર અમે તમને હેલ્પ કરી શકીએ. જો કે તમારી સ્કૂલ, ટ્યુશન વગેરે ખૂબ જ સારી રીતે સેટ થઈ ગયું હશે અને મસ્ત ચાલી રહ્યું હશે, બટ હજી લાગતું હોય કે સાહેબ સ્કૂલમાં તો ચલો ઠીક છે, બધું સેટ થઈ ગયું છે, પણ હજી થોડી કચાશ રહી જાય છે, ટ્યુશન સારું મળી નથી રહ્યું કે વ્યવસ્થિત ક્યાંય સેટ નથી થયું, તો પ્લીઝ ગાંધીનગરમાં હોય તો આપણા ઓફલાઈન ક્લાસમાં આવી શકો છો. અને જો એમ લાગે કે નહીં સાહેબ ત્યાં સુધી તો આવી શકાય એવું નથી, પણ અમને ઘરે બેઠા કોઈ હેલ્પ મળી શકે, તો એના માટે ઓલરેડી આપણા લાઈવ ક્લાસ ચાલુ છે અને રોજે રોજ આપણો સમય છે સાંજે 7 વાગ્યાથી 9 વાગ્યા સુધી. એટલે કોઈ સવારની સ્કૂલ હોય તો પણ એ બાળકો જોડાઈ શકે અને 11થી 5ની સ્કૂલ હશે તો પણ જોડાઈ શકશે. ખૂબ જ અમેઝિંગ લેવલ ઉપર તૈયારી થશે. સો પ્લીઝ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરીને એની અંદર જોડાઈ જાઓ અને YouTube ઉપર રેગ્યુલર અપડેટ અને મસ્ત મજાના વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન ચાલુ રાખજો. કોઈને લાગે કે નહીં સાહેબ ઓલ ઓવર બધું સારું ચાલે છે, બટ એક્સ્ટ્રા જે કોઈ ખૂટે છે એની થોડી તમે હેલ્પ કરો, એના માટે અમારે જોડાવવું છે, તો YouTube ઉપર જોડાઈ શકો છો, બીજે ક્યાંય આવવાની જરૂર નથી. તો આપણે મળતા રહીશું રેગ્યુલર નવા વિડીયોની અંદર. સો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન જરૂર ચાલુ રાખજો, જેથી તમને નોટિફિકેશન મળે અને તમે વીડિયો જોઈ શકો. તો મળીએ નવા વિડીયોમાં. બાય.